ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગની કચેરી, અરવલ્લી, ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત સાબરકાંઠા જિલ્લા કક્ષા માટે કરાટે સ્પર્ધાનું આયોજન સ્પોર્ટ કોમ્પ્લેક્સ, હિંમતનગર ખાતે કરવામાં આવ્યું. સ્પર્ધાનું સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કરાટે એસોસિએશન એ કરાટે ડોજો ફેડરેશન ગુજરાત અને કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશનનું સભ્ય છે, તેના દ્વારા સફળ ટેકનિકલ સંચાલન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં સાબરકાંઠા જિલ્લામાં અલગ અલગ શાળામાં ચારસોથી પાંચસો ખેલાડી ભાઈઓ બહેનોએ અલગ અલગ વય જૂથ અને વજન ગ્રુપમાં ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. સ્પર્ધામાં પસંદગી પામેલા ખેલાડીઓ રાજ્યકક્ષા ખેલ મહાકુંભ કરાટે સ્પર્ધામાં સાબરકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. ભારતસિંહ રાઠોડ, Divyang News, સાબરકાંઠા.